માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર આજે બપોરના દાતાના સંબંધી જમવાનું વહેંચી રહ્યા છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો દરરોજ બપોરનું જમવાનું, દરરોજ સાંજનું જમવાના આપણે દાતાઓ હોય છે આપણી જોડે અને એમનાથી જ આપણે આ બધું ચલાવીએ છીએ. તો આપ સૌ અમને સપોર્ટ કરો છો, આપ સૌના આશીર્વાદથી જ ચાલે છે. તો બપોરના જમવાનું જમી રહ્યા છે આશ્રમની અંદર દરેક ભાઈઓ ટેબલ પર બેસીને. આ જેટલા બી ભાઈઓ છે એ બધા જ છે પરિવારથી વિખરેલા છે, પરિવારની શોધખોળ કરીએ છીએ, આપણે રોડ ઉપરથી લાવેલા છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું જમી રહ્યા છે. તો આપ સૌ અમને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું. તો જે જાણો છો એમ કે જમવાનું જે જમી રહ્યા છે પરિવારથી વિખરેલા છે, તો બસ આશા રાખીશું એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો તેવી જ આશા રાખીશું. તો આપ સૌ અમને જમવાનું જે વહેંચી રહ્યા છે એમને આપણે પૂછીશું કે આજે જમવાના દાતા છે કોણ અને કોના તરફથી છે અને આજે કેમ વહેંચી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ મેહુલકુમાર અંબાલાલ પટેલ છે.
હા, અચ્છા,
કરમસદનો રહેવાસી છું. આજે મારા મોટા ભાઈ અને ભાભીની એનિવર્સરી છે એટલા માટે જમવા છે એટલા માટે.
લગ્નની એનિવર્સરી છે એટલે વહેંચવા છે. ઓકે, ટ્રસ્ટને તમે વારંવાર સપોર્ટ કરો છો અને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરો છો, શું કહેશો તમે એ બારામાં?
આ સપોર્ટ કરવાનો મને આનંદ થાય છે એટલા માટે હું વારે ઘરે સપોર્ટ કરું છું એટલા માટે.
અચ્છા
અને તમારું કામ મને સારું લાગે છે એટલા માટે હું તમને ત્યાં વારે વારે તમારે ત્યાં આવું છું.
અચ્છા, તમારા પરિવારની ટોટલી બર્થડે, એનિવર્સરી બધું આપણા ત્યાં જ થાય છે.
હા, થાય છે, હા.
ખૂબ ખૂબ અભિનંદન છે આપને અને આપના ખરેખરમાં અમને જે સપોર્ટ કરો છો તે બદલમાં. આપણે બીજા આપેજી બી છે, આપણે એમને બી પૂછીશું.
કહી દીધું.
હા, તમે લઈ લો ને એમની જોડેથી પેલું. પહેલાંમાં પહેલાં તો હું મેસેજ આપીશ કે હિન્દુ અને મુસ્લિમ એકતા થઈને આજે જમવાનું ગરીબોને વહેંચી રહ્યા છો, શું કહેશો?
મારું નામ ઝહીર ઉસ્માનભાઈ ચિખોદરાવાળા.
હા,
હું મારા ભાઈની એનિવર્સરી છે, ભાઈના ભાભીની, તો ખુશી થઈ ખવડાવવાથી, તો બીજી ત્રીજી વાર પણ ખવડાવવા આવ્યો છું.
અચ્છા અચ્છા, બરોબર. આજે આપણા ત્યાં જે છે દરેક સમાજના લોકો રહે છે અને દરેક સમાજના લોકો આપણાને સપોર્ટ કરે છે અને આજે તમે બંને હિન્દુ મુસ્લિમ બે એકતાથી આજે જમવાનું વહેંચી રહ્યા છો તો મને પણ આનંદ થાય છે. મુસ્લિમ એકતા થઈ અને જમવાનું વહેંચી રહ્યા છે, ખરેખરમાં મને પણ ગૌરવ છે કે ખરેખરમાં આવા જ અમે એકતાના મેસેજ બધાને આપીએ છીએ અને આજે એકતા છે અમારા ત્યાં. તો આપ સૌ પણ એક દિવસ આપી અને આવી રીતના જ એકતા અને મેસેજ નાનકડું નાનકડું સહયોગ અમને કરી અને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તો આ એક એક દિવસ અમારા માટે બહુ ગૌરવ છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ આ બધું ચાલે છે. જો આપ પણ અમને એક દિવસ આપશો, યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો.